બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માઈની જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા પ્રેમીઓને, સંત મહાત્માઓને, ઋષિ મુનિ તપસ્વીઓને, ભાઈ બહેનોને, બાળકોને, બંધુઓને, સર્વે વડીલોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સત્ય સનાતન ધર્મના 18 પુરાણોમાંથી એક પુરાણ મહાભારત અને તેનું આદ પર્વમાં મત્સ્યવેધનનું ચાલી રહ્યું છે શ્રવણ. આજે શ્રવણ કરશો આપ 118મું કડવું. 117મા કડવામાં આપણે જોયું કે દુર્યોધનને કાષ્ઠના આસન ઉપર બેસવું પડ્યું છે. મુગટ દ્રોણિક ગોરે લઈ લીધો છે અને વૃકોદર ભીમ ધર્મરાયને કહે છે કે તમારા ભાઈએ નામ અજવાળ્યું એટલે કર્ણ ઉઠ્યો ત્યાં સુધી જોયું હતું. આજે સાંભળો 118મું કડવું. બોલ્યા વૈષમ પાયે વચન સાંભળ જન્મે જય રાજન. બોલ્યા ધર્મ સાંભળ વીર, બેસી રહે થઈને સ્થિર. એવે કર્ણ સભામાં ઉઠ્યો, એનો વાંકો દિવસ રૂઠ્યો. એને સકળ સભા ભાળે, જઈ ઊભો એ જળના કુંડાળે. દીઠો દુર્યોધન ભૂપાળ, એને પેટ પડી પેટમાં ફાળ. દીઠો દુર્યોધન ભૂપાળ, એને પડી પેટમાં ફાળ. આ તો કર્ણ મસવેદ કરશે, તો રૂપાળી કન્યાને વરસે. હું વરરાજા પાસો જાઉં, વરે જાનૈયોને ખોટો દેખાઉં, એવું સમજીને બોલ્યો એમ, કહો કર્ણ ઉઠ્યા કેમ?
બોલ્યો કર્ણ ખોવાઈ લાજ, કરું મસવેદન આજ. ગયેલી આબરૂ પાસી લાવું, પછી તમારા મનમાં ભાવું. જાન લાવ્યા ને પાસા ફરીએ, તેથી વિશ્વમાં લાજી મરીએ. સુણી છત્રપતિ બોલ્યો વાત, તમે બેસી રહો મારા ભ્રાત. ઋષિ વૈશંપાય કહે છે કે રાજા જન્મેજય સાંભળ. ધર્મરાજ કહે છે વૃકોદર ભીમને કે મારા ભાઈ તું સ્થિર થઈને બેસી રહે. એટલામાં કર્ણ ઉઠ્યો છે સભામાં. આજે એનો વાંકો દિવસ છે. એને સકળ સભા બધી સભા ભાળે છે. જઈને જળકુંડાળે ઊભો રહ્યો. દુર્યોધને જ્યારે કર્ણને જોયો એટલે એના પેટમાં ફાળ પડી કે આ તો કર્ણ જો મચ્છવેદન કરશે અને રૂપાળી કન્યાને એ વર્ષે તો હું વરરાજા પાસો જાઉં અને મારો જાનૈયો વરે એ તો ખોટું દેખાય, એવું સમજીને કર્ણને પૂછે છે કે કર્ણ કેમ ઉઠ્યા? એટલે કર્ણ બોલ્યો છે કે લાજ ખોવાઈ છે તારી અને મારી બધાની, એટલે હું મચ્છવેદન કરું અને ગયેલી આબરૂ પાછી લાવું, પછી તમારા મનમાં હું ભાવું. આ વાત સાંભળી કર્ણ કહે છે છત્રપતિને કે આપણે વિશ્વમાં લાજી મરીએ. એટલે સાંભળી છત્રપતિ દુર્યોધન બોલ્યો છે કે તમે બેસી રહો મારા ભાઈ. જવા દો લાજ સોજાય મારી, જો હું કોણ વરે છે નારી. કહી મામાને બોલાવ્યો, તવ શકુની ઉઠીને આવ્યો. બોલ્યો દુર્યોધન મુખ એવું, ઉઠ્યો કર્ણ તે દેખાય કેવું. વરે જાનૈયાન વર રહે, તેથી જગત કેવું કહે. માટે સાંભળો કરણ વીર, તમે બેસી રહો વર્ણધીર. માટે સાંભળો કરણ વીર, તમે બેસી રહો રણધીર. કદી કામ કરવા હોય મન, તો તો પાળો મારું વચન. સ્તંભે ચડી કરો કામ તમો, પણ પરણી એક ન્યાયમો.
બોલ્યો સાંભળો કર્ણ, બોલ્યો કર્ણ સાંભળો રાય, નથી વરવાની મારી ઈચ્છા, કામ કરી ઉતરી સુયમો, પછી પ્રેમદાને પરણો તમો. એમ કહીને દીધું વચન, દીધી આજ્ઞા દુર્યોધન. જવા દો, લાજ જાય તો છો જાતી મારી. જો આ નારીને આ રૂપાળીને કોણ વરે છે? દુર્યોધન કહે છે કર્ણને. એમ કરીને એને મામા શકુનીને બોલાવ્યો. શકુની ઉઠીને આવ્યો છે. દુર્યોધન કહે છે કે કર્ણ ઊભો થયો તે કેવું દેખાય છે? વરે જાનૈયા અને વર રહી જાય એટલે જગત કેવું કહેશે? માટે સાંભળો કર્ણવીર, તમે બેસી રહો અને તમારે કામ જ કરવાનું મન હોય તો મારું એક વચન પાળો. સ્તંભે ચડીને કામ તમે કરો, પણ એ કન્યાને હું પરણું. ત્યારે કર્ણ બોલ્યો છે કે મારે આમે વરવાની ઈચ્છા નથી, કામ કરીને હું ઉતરીશ, પછી પ્રેમદાને તમે પરણજો દુર્યોધન. એમ કહીને કર્ણે એને વચન આપ્યું છે. એટલે દુર્યોધને આજ્ઞા આપી છે અને પૂછે છે એના મામાને, કપટીને, મામા કામ એનાથી થશે, હવે એ કન્યા ક્યાં જાશે? લોકો મસ્કરી કીધી ભારી, પણ કન્યા થઈ મારીને મારી. મામા કે હવે એનાથી કામ થઈ જશે, લોકોએ મારી મસ્કરી કરી, પણ કન્યા છેવટે મારીને મારી થશે એવું દુર્યોધન કહે છે મામાને. બોલ્યો મામો વાત મરમની, મેં તો જાણી છે તારા કર્મની. બોલ્યો રાય મામા ચિત્ત ધરો, વિવાહની સામગ્રી તૈયાર કરો.
મામો જઈ બેઠો ઠેકાણે, વસ્ત્ર ઉતાર્યા કર્ણે તે ટાણે. થયો ભરી સભામાં સ્વચ્છ, એણે ભીડાવી લીધો કચ્છ. લીધો બાણનો ભાથો ધનુષ્ય, ગયો પાટીએ ધરીને ઊંસ. મામો કે સાચી વાત છે, મેં તારા કર્મની જ છે. મામો કહે ભલે. દુર્યોધન કે મામા તો વિવાહની સામગ્રી તૈયાર કરો. એટલે મામો જઈને ઠેકાણે બેઠો. કર્ણે ઊભા થઈને વસ્ત્ર ઉતારી દીધા તે ટાણે અને ભરી સભામાં સ્વચ્છ થયો છે અને કર્ણે કટી સુધી કચ્છ ભીડાયો છે. લીધો બાણનો ભાથો ને ધનુષ, ગયો પાટીએ ધરીને ઊંસ. જોડ્યા સર્વ સભાને હાથ, પછી સ્તંભે ભીડાવી બાથ. એણે ચડવાનું મન કીધું, તવ દાસોએ પાટિયું લીધું. બાણનો ભાથો ને ધનુષ્ય લીધું છે, પાટીએ ઊંસ ધરીને રાજા કર્ણ ગયો છે. સર્વ સભાને હાથ જોડ્યા છે. પછી કર્ણે સ્તંભને બાથ ભીડાવી છે. ચડવાનું મન કર્યું એટલે દાસોએ, દ્રુપદ રાજાના દાસોએ પાટિયા તાણી લીધા છે જળકુંડાળા ઉપરના. રાજા કર્ણ બહુ બળવાન, દોટ મૂકી રવિ સંતાન. રાજા કર્ણ બહુ બળવાન, દોટ મૂકી રવિ સંતાન. એ તો વાયુને વેગે ચડ્યો, જઈ ખીલાને બાજી પડ્યો છે. છ ગાઉ ખીલો ને ત્રાસ, તેણે લટકી ખાવા લાગ્યો શ્વાસ.
તવ હરખાયો દુર્યોધન, મામા સડ્યો કર્ણ રાજન. તવ હરખાયો દુર્યોધન, મામા સડ્યો કર્ણ રાજન. હવે કન્યામાં વર્તી પેઠી, નિશ્ચય મારે ઘેર જાણે બેઠી. રાજા કર્ણ ખૂબ બળવાન છે અને દોટ મૂકી છે રવિના સંતાને. એ વાયુ વેગે ચડ્યો છે, પડપડાટ જઈને ખીલાને બાજી પડ્યો છે. દોડતો એ ગયો છે. છ ગાઉ એ ખીલો છે સ્તંભ ઉપર, અને ત્યાં ત્રાસો વેગ મારેલો છે અને ત્યાં ત્રાજવા લટકાવેલા છે. ત્યાં જઈને એને ખીલાને પકડીને લટક્યો છે અને શ્વાસ ખાધો છે. ત્યારે દુર્યોધન હરખાયો છે કે મામા ચડી ગયો કર્ણ, હવે મને શાંતિ થઈ, મારી કન્યામાં હવે પાછી વૃત્તિ પેઠી, નીચે મારે ઘરે જ જાણે બેઠી છે. મામો કહે ન બોલીએ કશું, કામ થયા પછી શેર થશું. મામો કહે ન બોલીએ કશું, કામ થયા પછી શેર થશું. કર્ણ રાયને જોઈ આશા મૂકી બેઠા સૌ કોઈ. કર્ણ રાયને જોઈ આશા મૂકી બેઠા સૌ કોઈ. એવે કૃષ્ણે વિચાર્યું એમ, હવે કર્ણનું કરું કેમ? મારે ભોળે વિચાર્યું એમ, હવે કર્ણનું કરું કેમ? એ છે ભક્ત અને દાતાર, એને પીડાય નહીં લગાર. એ છે ભક્ત અને દાતાર, એને પીડાય નહીં લગાર. નહીં પાડો તો કામ કરશે દુષ્ટ દુર્યોધન કન્યાને વરસે. મારા પાંડવ પાસા જાશે, મારા ધારણા મિથ્યા થાશે. એમ જાણી નારદ સંભાળ્યા, તેવા આવીને ઊભા ધાર્યા. પૂછું કૃષ્ણને નારદ ઋષિ, કહો તમારી કેવી ખુશી? કહ્યું કૃષ્ણે કર્ણને ઉતારો, ધાર્યો થાય મન સુબો મારો. તવ નારદજી કહેવારું, જુઓ જુગતી કરીને ઉતારો.
કર્ણ રાજાને જોઈને બધાએ આશા મૂકી દીધી છે, બધા ક્ષત્રિયોએ, બધા રાજાઓએ. એટલામાં કૃષ્ણ ભગવાને એમ વિચાર્યું છે કે હવે કર્ણનું શું કરું? એ ભક્ત છે અને દાતાર પણ છે, એને પીડા ન અપાય લગાર. નહીં જો પાડો હું એને તો એ કામ કરશે ને દુષ્ટ દુર્યોધન આ કન્યાને વરસે દ્રૌપદીને, અને મારા પાંડવો પાસા જશે, મારી ધારણા મિથ્યા થશે. એમ જાણી અને ભગવાન દ્વારિકાધીશે નારદજીને સંભાળ્યા છે. તેવામાં આવીને ઊભા થયા નારદજી ધારેલા. પૂછ્યું ભગવાન કૃષ્ણને નારદ ઋષિએ, કહો પ્રભુ, તમારી કેવી ખુશી છે? ભગવાન કૃષ્ણે કહ્યું છે, કર્ણને ઉતારો, ધાર્યો મારો મનસૂબો થાય. ત્યારે નારદજી કહે છે કે ભલે પ્રભુ, જુઓ હું જુગતી કરીને એને ઉતારું છું. ઉતારું હું કર્ણને જોજો જુગતી આજ, વલ્લભ વદે એમ બોલીને ગયા નારદ મહારાજ. હવે આગળ 119માં કડવામાં વાત કરશું, ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.